Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ઐતિહાસિક દાંડી ખાતે યોજાયેલી કોસ્ટલ મેરેથોન દોડ, બાળકો વૃદ્ધોએ ઉત્સાહભેર લગાવેલી દોડ. કિસાન સન્માન સમારોહમાં મહિલા ખેડૂતોએ પકડેલી ચાલતી. નવસારીમાં જિલ્લા કક્ષાનો યોજાયેલો કિસાન સન્માન કાર્યક્રમ. નિરંકારી મિશન દ્વારા દાંડી દરિયા કિનારે સ્વચ્છતા અભિયાનનો કરાયેલો પ્રારંભ. નવસારીના ઐતિહાસિક દાંડી ખાતે કોસ્ટલ મેરેથોન દોડ યોજાઈ હતી. આ મેરેથોન દોડમાં જિલ્લા પોલીસ તંત્ર અને સમગ્ર દક્ષિણ ગુજરાતના દોડવીરોએ ભાગ લીધો હતો. નવસારી જિલ્લાના ઐતિહાસિક દાંડી ખાતે રવિવારે સવારે 6 કલાકે કોસ્ટલ મેરેથોન દોડનું આયોજન થયું હતું. વહેલી સવારે યોજાયેલા આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી CR Patil વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, RC Patel, Naresh Patel, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ, શીતલ સોની, કોસ્ટલ મેરેથોન દોડના મુખ્ય આયોજક અશોક ગજેરા વિશેષ હાજર રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે કોસ્ટલ મેરેથોન દોડને ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. કોસ્ટલ હાઈવે ઉપર 21 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટરની મેરેથોન દોડ યોજાઈ હતી. નવસારી જિલ્લા અને દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં દોડવીરોએ આ મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. નવસારીના ધારાસભ્યો સહિતના અગ્રણીઓએ પણ દોડ લગાવી હતી. કોસ્ટલ મેરેથોન દોડમાં ડાંગનો યુવાન 21 કિલોમીટર દોડમાં પ્રથમ રહ્યો હતો. યુવાનો, મહિલાઓએ ઉત્સાહભેર દોડ પૂર્ણ કરી હતી. કોસ્ટલ મેરેથોન દોડમાં વિશેષ આકર્ષણ રાહુલ નામના 12 વર્ષના દિવ્યાંગ બાળકની હતી. રાહુલના બંને પગ વળેલા છે, તેમ છતાં મક્કમ મનોબળે રાહુલે 5 કિલોમીટરની દોડ પૂર્ણ કરી હતી. મેરેથોન દોડમાં નવસારીના 69 વર્ષના વડીલોએ પણ ભાગ લીધો હતો. વિશેષ રૂપે મેરેથોન દોડમાં 8 વર્ષથી લઈને 12 વર્ષના બાળકોએ પણ દોડ લગાવી હતી.
બાળકોએ 5 કિલોમીટર સુધી મેરેથોન દોડ લગાવી ઉત્સાહભેર પૂર્ણ કરી હતી. બાળકોએ દોડમાં ભાગ લઈ તેમનો હર્ષ સમાતો ન હતો. નવસારી જિલ્લાના પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ પણ આ મેરેથોન દોડમાં જોડાયા હતા. ઐતિહાસિક દાંડી ખાતે કોસ્ટલ મેરેથોન સફળ થઈ હતી.
મહાત્મા ગાંધીજીની એક ઐતિહાસિક દાંડી કૂચ
મોરું નહીં દેખાય રાકેશ, નીચે.
એવા ઐતિહાસિક સ્થળ અને ત્યાંથી આજે જ્યારે નવસારી એસપી શ્રી, નવસારીના પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ અને શ્રી અશોકભાઈ ગજેરા અને સૌ ટીમ એમના દ્વારા આયોજિત આજના કાર્યક્રમ ઐતિહાસિક જગ્યાથી તો શરૂ થાય છે, પરંતુ નવસારીથી દૂર આટલા વહેલા આવીને પણ લોકો જે રીતે આ કાર્યક્રમમાં જોડાયા છે, એમને એક દેશભાવના બી એમાંથી પ્રતીત થાય છે અને જે રીતે સ્વાસ્થ્ય માટે પણ જાગૃતિ આમાં દેખાઈ આવી રહી છે. 7 દિવસ પહેલાંથી જ્યારે આનું રજીસ્ટ્રેશન બંધ કરવું પડે એટલો ઉત્સાહ એ પણ આ કાર્યક્રમમાં જોવા મળ્યો છે. મને વિશ્વાસ છે કે જે પણ યુવાનો અને ભાગ લેનાર તમામ એ એમાં પ્રતિયોગિતા કરતા પણ એક ભાવનાત્મક રીતે જોડાયા છે. આમાં જીતવાની ભાવના કરતા દેશ પ્રત્યેની ઘેલછા એ પણ આમાં દેખાઈ આવે છે. આવું સુંદર આયોજન સફળતાપૂર્વક કરવા માટે હું એસપીસી નવસારી, એમના કર્મચારીના અધિકારીઓ, ભાઈ શ્રી અશોકભાઈ અને એમાં ભાગ લેનાર તમામ એ સૌને અભિનંદન આપું છું. પત્રકાર મિત્રો, આપના દ્વારા આ ન્યૂઝ આખા રાજ્યમાં પ્રસરે અને એક સમાચાર જાય કે આજે એક ઐતિહાસિક સ્થળ જે નવસારી જિલ્લામાં આવેલું છે અને જે મહાત્મા ગાંધીજીના તમામ આંદોલનોમાં જેમણે કાયદો હાથમાં લીધો હોય તો આ પહેલો દાંડી કૂચનો એમનો બનાવ હતો. કેમ કે મહાત્મા ગાંધીજી ક્યારેય પણ કાયદાનો ભંગ કરતા નહોતા, પરંતુ પહેલીવાર એમણે અંગ્રેજોના કાયદાને હાથમાં મીઠો લઈને કહ્યું હતું કે હું સવિનય કાનૂન ભંગ કરું છું. કાનૂન ભંગ એ પણ સવિનય કાનૂન ભંગ, આવો એક નવો શબ્દ એ મહાત્મા ગાંધીજીએ આપણને દાંડી કૂચમાં આપ્યો હતો. એવા એક ઐતિહાસિક સ્થળેથી શરૂ થતી આ આજની દોડ, મેરેથોન દોડને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજે નવસારી પોલીસ દ્વારા દાંડીના દરિયાકાંઠે નવસારીની પ્રથમ કોસ્ટલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.
દાંડીની આ જો ઐતિહાસિક ધરતી છે, ત્યાંથી મહાત્મા ગાંધીને દાંડી સત્યાગ્રહનું પૂર્ણ કરીને નમકનું કાયદો આ જગ્યા ઉપર તોડ્યું હતું. તે જગ્યાના મહત્વના ભાગરૂપે આ જગ્યાથી આ મેરેથોનનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. 21 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટરની વિવિધ શ્રેણીઓની અંદર ભારી માત્રાની અંદર લોકો દ્વારા આ મેરેથોનની અંદર ભાગ લેવામાં આવ્યું છે. અને આ જગ્યા સાથે જોડાવીને અમારું એક પ્રયત્ન છે કે લોકોની અંદર એક દેશભક્તિ, એક દેશપ્રેમની ભાવનાનું ઉજાગર થાય અને અમારા સ્વતંત્રતા મેળવવા માટેના સંગ્રામ સાથે લોકો જોડે અને દેશપ્રેમના સાથે સાથે પોતાના સ્વાસ્થ્યને પણ પ્રાઇમસી આપીને પોતાના સ્વાસ્થ્યને સુધારવા માટે એવી રીતેના કાર્યક્રમોની અંદર ભાગ લે, તે ભાવના સાથે આ કાર્યક્રમ આજે અહીંયા યોજાવ્યો.
હું પવાર મનેશ, હું ડાંગથી આવ્યો. ડાંગથી આગળ મારું ગામ છે કમદેવન અને હું સાપુતારા એકેડમી, સાપુતારા સ્પોર્ટ કોમ્પ્લેક્સ પર પ્રેક્ટિસ કરું અને મને ફ્રેન્ડે જાણકારી આપી કે દાંડી ખાતે મેરાથોન રાખવામાં આવ્યો અને મેં 5 કિમીમાં રનિંગમાં ભાગ લીધો. પછી એમાં મેં ફર્સ્ટ નંબર માર્યો અને મને ખૂબ જ આનંદ થયો.
આજે અમે દોડ કરી હતી, એમાં અમને ખૂબ મજા આવી.
મારું નામ આરાધ્યા છે અને હું એબી સ્કૂલમાં ભણું છું. આજે અમે એસએસ અગ્રવાલ એકેડમીમાંથી ભાગવા આવ્યા છે. 5 કિલોમીટર અમે ભાગ્યા છે અને આજે ખૂબ મજા આવી અમને.
અમે ડિવાઇન સ્કૂલમાં ભણું છું. અમે અગ્રવાલ સ્પોર્ટ્સ એકેડમીમાંથી આવ્યા છે અને અમને આ દોડમાં ખૂબ જ મજા આવી.
મેં 5 કિલોમીટરની દોડ કમ્પ્લીટ કરી છે. મને ખૂબ મજા આવી છે. મારા ફાધર પણ દોડે છે, મારી દીદી પણ દોડે છે. મારી સ્કૂલનું નામ ટાટા બોય હાઈસ્કૂલ છે.
અગ્રવાલ સ્પોર્ટ્સ એકેડેમીમાંથી મારા બાળકોને લઈને આજે હું 5 કિલોમીટરની આ મેરેથોન દોડવા માટે આવ્યો છું અને દાંડી જેવા ઐતિહાસિક સ્થળે, જ્યાં ગાંધી બાપુએ આ નામને, આ ગામને અમર કર્યું છે, એવા ગામમાં અમને આજે દોડવાની ખૂબ મજા આવી. ખૂબ સરસ મજાનું આયોજન. નવસારી, સુરત, બિલીમોરા, વલસાડ, ચીખલી ઘણા બધા એથ્લેટો અહીંયા દોડ્યા છે.
આજે આયોજન થયું તે અશોકભાઈ ગજેરાનો ઘણો મોટો આમાં હિસ્સો છે. એમણે આ આખું જે ઉપાડ્યું આયોજન એ ઘણું જ સરાહનીય કહેવાય અને તેમાં આપણા જે નવસારી જિલ્લાની પોલીસનો પણ સાથ અને સહકાર છે, તો આ આયોજન ઘણું જ સારું થયું. એમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 20 કિલોમીટર સુધીનો ડિસ્ટન્સ હતો. તેમાં મને પણ થયું કે ચાલો હું પણ ભાગ લઉં. મારી હેલ્થને માટે મેં ભાગ લીધો છે. મારે કોઈ નંબર વંબર કોઈ જોઈતો નથી, પણ હેલ્થને માટે મેં આમાં ભાગ લીધો છે.
મને ખબર પડી કે દાંડીમાં એટલે સત્યાગ્રહ જ્યાં થયો હતો, બાપુએ જે સત્યાગ્રહ કરેલો ત્યાં આગળ દોડનું આયોજન કરેલ છે, તો એના માટે હું સુરતથી દોડવા માટે અહીંયા આગળ આવ્યો છું.
નવસારીમાં યોજાયેલા કિસાન સન્માન સમારોહમાં સવારથી બેસેલા ખેડૂતોએ ચાલુ કાર્યક્રમમાંથી ચાલતી પકડતા ખુરશી ખાલી થઈ ગઈ હતી. મહિલા ખેડૂતોએ ચાલતી પકડતા જિલ્લા કલેક્ટર અકળાયા હતા અને ફરીથી મહિલાઓને બળજબરીપૂર્વક બેસાડી કાર્યક્રમની લાજ રખાવી હતી. નવસારીની મતિયા પાટીદાર વાડીમાં કિસાન સન્માન સમારોહનું આયોજન જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા થયું હતું. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બપોરે 3 કલાકે બિહાર રાજ્યના ભાગલપુરથી વર્ચ્યુઅલી દેશભરના ખેડૂતો સમક્ષ લાઈવ થનાર હતા. ભાગલપુરથી સીધું પ્રસારણ થઈ રહ્યું હતું. નવસારી જિલ્લાભરમાંથી મહિલા ખેડૂતો અને પુરુષ ખેડૂતોને સવારે 9 કલાકે જ મતિયા પાટીદારના હોલમાં બેસાડી દેવામાં આવ્યા હતા. બપોરે 12 કલાકે ભોજન કરાવી તમામ મહિલાઓને કિસાન સન્માન સમારોહમાં ગોઠવી દેવામાં આવ્યા, પરંતુ કાર્યક્રમ હતો બપોરે 3 કલાક બાદ. વહેલી સવારથી જ આવેલા ખેડૂતો મહિલાઓ ચાલુ કાર્યક્રમમાં એક બાદ એક ઊભા થઈ હોલમાંથી ચાલતી પકડી હતી. કાર્યક્રમમાં ગણ્યા ગાંઠ્યા ખેડૂતો જ રહ્યા અને ખુરશીઓ ખાલી જોવા મળી હતી. સ્ટેજ ઉપર હાજર કેન્દ્રીય મંત્રી CR Patil આ વ્યવસ્થા નજરે નિહાળી અને જિલ્લા કલેક્ટર ઉપર બગડ્યા. જિલ્લાના કલેક્ટરે ખેતીવાડી અધિકારીને આદેશ આપ્યો કે બહાર ચાલતી પકડનારા ખેડૂતોને પકડી લાવો અને ફરીથી કાર્યક્રમમાં બેસાડો. ત્યારે માંડ થોડા ગણ્યા ગાંઠ્યા ખેડૂતો મહિલાઓ આવવા અને પરાણે કાર્યક્રમમાં બેઠા હતા. વહેલી સવારથી આવેલા ખેડૂતોને બળજબરીપૂર્વક બેસાડતા કિસાન સન્માન કાર્યક્રમમાંથી મહિલા ખેડૂતોએ ચાલતી પકડતા કાર્યક્રમનો ફિયાસ્કો થયો હતો. નવસારીમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે જિલ્લામાં 30 આંગણવાડીઓનું ઈ લોકાર્પણ થયું હતું. પ્રાકૃતિક ખેતી થકી આવક મેળવતા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન થયું હતું. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 6 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશભરમાં કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. નવસારી જિલ્લામાં જિલ્લા કક્ષાનો સમારોહ મતિયા પાટીદારવાડીના હોલમાં યોજાયો હતો. કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે જિલ્લાની 30 જેટલી આંગણવાડીઓનું ઈ લોકાર્પણ થયું હતું. નવસારી જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન થયું હતું. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી થતી આવક મેળવવા પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોમાં મહિલા ખેડૂતોનું સન્માન પણ થયું હતું. નવસારીના ખેડૂતોને યોજનાકીય લાભ માટેની સહાય પણ આપવામાં આવી હતી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 6 વર્ષ પૂર્ણ થયા છે. અત્યાર સુધીમાં દેશભરના ખેડૂતોને 3.5 લાખ કરોડની માનદ રકમ મળી છે. પીએમ કિસાન નિધિનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થયો હતો. સમગ્ર દેશભરમાં 9.8 કરોડથી વધુ ખેડૂતોને ખાતામાં 22,000 કરોડની રકમ સીધી ટ્રાન્સફર કરવામાં આવી હતી. નવસારી જિલ્લાના આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈ, કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા વિશેષ હાજર રહ્યા હતા.
હું 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને મને આજે કિસાન સન્માન સમારોહમાં જે શાલ ઓઢીને સન્માન કરવામાં આવ્યું છે તેને હું પ્રાકૃતિક ખેતીથી આનંદ અનુભવું છું. જે મેં પ્રાકૃતિક ખેતી 5 વર્ષથી કરું છું તે મને આવનાર હજુ બી મને ખૂબ સારી રીતે આગળ લોકોને પણ એ તરફ આગળ વળવા માટે મેં પ્રેરિત કરી શકું.
માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કિસાન સન્માન સમારોહનું આજનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે લગભગ 9.7 લાખ કરોડ લોકોને, 9.7 કરોડ લોકોને એટલે ખેડૂતોને લગભગ 22,000 કરોડ રૂપિયાનો 19મો હપ્તો એ આજે એમના ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એ ત્યાં જમા થયો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમની સરકારની અંદર પહેલીવાર ખેડૂતોને સીધો બેનિફિટ થાય, એમના ખાતામાં સીધા પૈસા જમા થાય એના માટેની યોજના બનાવી અને સફળતાપૂર્વક આજે 19 જેટલા હપ્તા દ્વારા એમને મદદ કરવામાં આવી છે. અને એ પ્રમાણે લગભગ 3.47 લાખ કરોડ રૂપિયા એ આજ દિન સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યા છે. આ યોજનાની પાછળ મહત્ત્વનું કારણ એ છે કે ખેડૂત એને જેને આપણે જગતનો તાજ કહીએ છીએ, એ લાચાર ના હોય, એને કોઈની સામે હાથ નમવો ન પડે, કોઈ લાચારી વ્યક્ત ના કરવી પડે. અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે, જેમના નામમાં 7/12માં એમનું નામ છે, એવા તમામ ખેડૂતોને પહેલાં 11 કરોડથી શરૂ થયેલા આજે 9.7 કરોડ જેટલા લોકોને, ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે.
પ્રકૃતિની શુદ્ધતા તથા માનવતાના ઉત્થાન તરફ નિરંકારી મિશનનો પ્રોજેક્ટ અમૃત અભિયાન જિલ્લાના ઐતિહાસિક દાંડી દરિયા કિનારે કરવામાં આવ્યું હતું. સ્વચ્છ જળ સ્વચ્છ મનના તૃતીય ચરણનો આરંભ થયો હતો. દેશ વિદેશમાં ચલાવવામાં આવતા પ્રોજેક્ટ અમૃતના તૃતીય ચરણમાં નવસારી જિલ્લામાં આવેલ ઐતિહાસિક દાંડી દરિયા કિનારા સહિત સુરત અને વલસાડ જિલ્લાઓમાં 50 જેટલા સ્થળો પર સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું. નિરંકારી મિશનની સામાજિક સંસ્થા સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના બાબા હરદેવસિંહજીની અનંત શિક્ષાઓથી પ્રેરણા લઈ આ પવિત્ર અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંડીના દરિયા કિનારો સ્વચ્છ કરવામાં આવ્યો હતો. 27 રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોના 1650થી વધુ જળ સ્ત્રોતો અને 10 લાખથી વધુ સેવાભાવથી ઓતપ્રોત સ્વયંસેવકોએ એક સાથે મળી આ પુનિત અભિયાનને સાર્થક કર્યું હતું. આ સ્વચ્છતા અભિયાન માત્ર પ્રાકૃતિક સ્વચ્છતા સુધી જ સીમિત ન રહી ને અંતર્મનને નિર્મળ અને પવિત્ર કરવાની એક આધ્યાત્મિક યાત્રાનું સુંદર પ્રતીક બની ગયું છે.
સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન તરફથી આજે રવિવારના રોજ તારીખ 23 પ્રોજેક્ટ અમૃતના અંતર્ગત પૂરા વિશ્વભરની અંદરમાં જ્યાં જ્યાં પાણીના સ્ત્રોતવાળી જગ્યાઓને સફાઈ અભિયાન આદરવામાં આવ્યો છે. નિરંકારી મિશનના પ્રણેતા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના પાવન આદેશથી આજના રોજ આ કાર્યક્રમ અહીં નવસારીના ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે સંત નિરંકારી મંડળ નવસારી બ્રાન્ચના સેવાદળના મહાત્માઓ તથા સત્સંગના સદસ્યો તરફથી અહીં એક સફાઈનો કાર્યક્રમ અહીં આદરવામાં આવ્યો છે અને બહુ સુંદર રૂપમાં આ કાર્યક્રમ આદરવામાં આવ્યો છે. અને દિવંગત સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના જન્મ જયંતિના રૂપમાં બાબા હરદેવસિંહજી મહારાજના કથન પ્રમાણે પ્રદૂષણ અંદર હોય કે બહાર હોય, બંને તરફથી નુકસાન કરે છે અને એટલા માટે સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજે પૂરા વિશ્વની અંદરમાં આ સફાઈ અભિયાનનો કાર્યક્રમ આદરીને દેશ અને દુનિયામાં સ્વચ્છતાનો સંદેશ આપીને આ નિરંકારી મિશનનો જે સંદેશ છે, બ્રહ્મની પ્રાપ્તિ, બ્રહ્મની સમાપ્તિ કરીને દુનિયાના તમામ લોકોને એક ઈશ્વરનું જ્ઞાન આપીને આ જે ધરતીને સ્વર્ગ બને એવી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજે કામના કરી છે.
નવસારીની ગોકુલધામ સોસાયટી એટલે શુભમ પાર્ક સોસાયટી. શુભમ પાર્કના તમામ રહીશોએ ફૂડ કાર્નિવલનું આયોજન કર્યું હતું. ટીવી ઉપર પ્રસારિત થતી સામાજિક શ્રેણી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોસાયટીઓના જે રહીશો તેમાં સ્નેહ, સમર્પણ ભાવના, એકતા સહિતના ગુણો જોવા મળે છે. એ જ પ્રમાણે નવસારીની શુભમ પાર્ક સોસાયટીમાં દરેક ઉત્સવો સાથે મળીને ઉજવાય છે. સોસાયટીમાં દરેક પરિવારમાં સુમેળભર્યો સ્નેહ પ્રસરે તે માટે વિવિધ પ્રસંગોનું આયોજન થતું રહે છે. શુભમ પાર્ક સોસાયટીમાં ફૂડ કાર્નિવલ યોજાયો હતો. આ ફૂડ કાર્નિવલમાં સોસાયટીની જ મહિલાઓએ તેમની રસોઈ કળાને પ્રદર્શિત કરી હતી. મહિલાઓએ તેમની જે કુકિંગ સ્કિલ્સ છે તેને આ ફૂડ કાર્નિવલ થકી સ્વાદના રસિયાઓ સમક્ષ પ્રદર્શિત કરી હતી. શુભમ પાર્ક સોસાયટીના સ્વાદ રસિયાઓએ ઘરેલું બનાવટની શુદ્ધ વાનગીઓનો સ્વાદ માણ્યો હતો. ચટાકેદાર ભૂંગળા બટાકા, ટેસ્ટફુલ પાણીપુરી, પરોઠા, દાલ પકવાન, ખીચું, પેસ્ટ્રી, ચોકલેટ, સ્ટ્રોબેરી, સ્વાદિષ્ટ સાતપડા સહિતની વાનગીઓનો સ્વાદ માણ્યો હતો.
આજે અમારી સોસાયટીમાં ફૂડ કાર્નિવલનું આયોજન કરવામાં આવેલું છે. આજે અહીંયા બહુ ટાઈપના સ્ટોલ છે, અલગ અલગ ખાવાના, બધું જ ખાવાનું મસ્ત છે. બધાએ સારી રીતે કરેલું છે. બહુ બધી જણ પબ્લિક થયેલી છે, બધું મસ્ત થયેલું છે આજે.
સોસાયટીમાં આજે ફૂડ કાર્નિવલ છે અને અહીંયા છે ને મને બધી જ વસ્તુ ખૂબ સરસ લાગીને અહીંયાનું આયોજન બી બહુ મસ્ત છે.
આજરોજ અમારી સોસાયટી શુભમ પાર્ક સોસાયટીમાં શુભમ પાર્ક ફૂડ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોસાયટીના દરેક સભ્યોનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને જેમાં અમારી સોસાયટીની જ બહેનોએ પોતાના ઘરે પોતાની સ્વાસ્થ્યને અનુરૂપ ખૂબ જ સારી વાનગીઓ બનાવી છે ને તેમનો નવસારીની જનતાએ ખૂબ જ સારો લાભ લીધો અને સોસાયટીના બહેનોએ જે ખૂબ મહેનત કરી એમના માટે હું દરેકને ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ કાર્યક્રમ પાર પાડવા માટે જે બી કોઈ ભાઈઓ બહેનો અમારો સાથ આપ્યો છે એ બધાનો હું આભાર માનું છું.
આજે આનંદ મેળાનો ઉત્સવ છે, બધા અમે એન્જોય કરીએ છીએ. સ્ટોલ્સમાં ખૂબ સરસ વાનગીઓ છે, બધા એન્જોય કરે અને thank you.
એક્ટિવિટીઓ થવાને કારણે બહેનોની અંદર એક નવી નવી વાનગીઓ બનાવવા માટેની એક સ્કિલ વધે છે અને અહીંયા આજે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે કે બધા સ્ટોલ પર લગભગ લગભગ જે એમનું રો મટીરિયલ એ પણ પૂરું થવાને આરે આવી ગયું છે. એટલે ખૂબ સારો પ્રતિસાદ સોસાયટીનો અને અધર સિટીના બીજા ભાઈ બહેનોનો પણ પ્રાપ્ત થયો છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઐતિહાસિક દાંડી ખાતે યોજાયેલી કોસ્ટલ મેરેથોન દોડ. બાળકો, વૃદ્ધોએ ઉત્સાહભેર લગાવેલી દોડ. કિસાન સન્માન સમારોહમાં મહિલા ખેડૂતોએ પકડેલી ચાલતી. નવસારીમાં જિલ્લા કક્ષાનો યોજાયેલો કિસાન સન્માન કાર્યક્રમ. નિરંકારી મિશન દ્વારા દાંડી દરિયા કિનારે સ્વચ્છતા અભિયાનનો કરાયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.